નમસ્કાર દર્શક મિત્રો, SKYNET મીડિયામાં આપનું સ્વાગત છે. અમદાવાદના પ્રહલાદનગર વિસ્તારમાં આવેલ કાફે તેમજ રેસ્ટોરન્ટને તંત્ર દ્વારા સીલ મારી દેવામાં આવતા તેના માલિકોએ આવેદનપત્ર આપીને ઉગ્ર વિરોધ કર્યો.
અમદાવાદના પ્રહલાદનગર વિસ્તારમાં આવેલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરી ખાતે કાફે તેમજ રેસ્ટોરન્ટના માલિકોએ તંત્ર દ્વારા ખોટી રીતે જાણ કર્યા વગર સીલ મારી દેવામાં આવતા કાફે તેમજ રેસ્ટોરન્ટના માલિકોએ આવેદનપત્ર આપીને ઉગ્ર વિરોધ કર્યો હતો. આ વેપારીઓ તેમના વ્યવસાય અંગેના તંત્રના નિયમોનુસાર તમામ ડોક્યુમેન્ટ્સ હોવા છતાં સીલ મારી દેવામાં આવ્યું હતું. હજુ પણ અમદાવાદ શહેરમાં ઘણી બધી જગ્યાઓ ઉપર કાર્યવાહી કરવામાં નથી આવી, જેની સામે તંત્ર મૌન ધારણ કરીને બેઠું છે તેવું જાણવા મળ્યું છે.
દર્શક મિત્રો, રાજકોટમાં અગ્નિકાંડ થયા પછી અમદાવાદની કોર્પોરેશન એકદમ ઊંઘમાંથી તરત જાગી અને એમને ખ્યાલ આવ્યો કે એસજી હાઈવે પર કાફે બધા ચાલી રહ્યા છે. એમને તરત જ તાત્કાલિક એમને સીલ કરવાનો ઓર્ડર આપી દીધો. ના તો કોઈની પરમિશન જોઈ છે કે ના કોઈ કાગળિયા જોઈ છે, બધાએ પરમિશન લીધી છે કે નથી લીધી, છતાં બી એકદમ જ એમને બધાને સીલ મારી દીધા. આજે બધાના જ કાફેના માલિકો અત્યારે એમના સ્ટાફના સાથે રોડ પર આવીને ઊભા છે. હવે આપણે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે હકીકત શું છે.
હકીકતમાં એવું છે, આ લોકોએ કોઈ પણ જાણ કર્યા વગર સવારમાં આવી જેટલી બી પ્રોપર્ટી હતી કઈ બધાને સીલ મારી દીધા છે. અમારે બીયુની નોટિસ લખી છે. કાચું કન્સ્ટ્રક્શન કરેલું છે, કોઈના ત્યાં પાકું કન્સ્ટ્રક્શન છે નહીં. કાચું કન્સ્ટ્રક્શનની કોઈ ગાઈડલાઈન નથી. અમે વારંવાર પૂછીએ છીએ, કોઈ ગાઈડલાઇન્સ આપતું નથી. સરકાર એવું કહે છે કે તમે કોર્પોરેશનમાં જાઓ, કોર્પોરેશન એવું કહે છે હાઈકોર્ટે બંધ કરાવ્યું છે. શું હાઈકોર્ટે ઓર્ડર કર્યો છે કે કેફે રેસ્ટોરન્ટ બંધ કરાવવા? અને અમારા ત્યાં કાચું બાંધકામ છે, તમને પાકું કઈ રીતના કરાવવું, અમારે ઓફિશિયલ કઈ રીતના કરાવવું, એની ગાઈડલાઈન આપો. તમે આ બંધ કર. 90% જગ્યા ખુલ્લી છે, બધાના ત્યાં ફાયરના પ્રોટેક્શનના સાધનો પૂરતા પ્રમાણમાં છે, બે બે ચાર ચાર એન્ટ્રી એક્ઝિટ છે અને 90% પાર્ટ ખુલ્લો છે, જેમાં આના ચાન્સીસ આગ લાગવાના ઓછા છે. ઓછા થાય તો બચવાના ચાન્સીસ વધારે છે. એવું કોઈએ જોયું નથી, સીલ કરી દીધા છે. 15 દિવસથી સતત આયા છતાં મેયર સાહેબને મળ્યા, ડીવાયએમસીને મળ્યા, બીજા ડીવાયએમસીને મળ્યા, બધાને મળ્યા છતાં કોઈ પણ જાતનું રિઝલ્ટ મળતું નથી.
એ લોકો એમ કહે છે કે હાઈકોર્ટે આ બંધ કરાયું છે, તો એમની પાસેથી હાઈકોર્ટનો ઓર્ડર લીધો ખરો તમે?
અમને એ બતાવતા નથી. હાઈકોર્ટે આ ઓર્ડર કર્યો છે બંધ કરાવવાનો એવું કહે છે.
પણ એની ઓર્ડરની કોપી આપ માંગી?
અમે માગી પણ એ આપતા નથી.
હવે આપની આગળની શું રજૂઆત છે?
અમારી એ રજૂઆત છે કે અમને ટાઈમ આપો, અમને ધંધો કરવા દો. તમારા જે પણ કમ્પ્લાયન્સીસ હશે, તમે જે પણ રૂલ્સ અને રેગ્યુલેશન ફોલો કરવાનું કહેશું એ અમે કરવા તૈયાર છે. બાહેધરી, ગેરંટી તમારે જે પણ જોઈએ આપવા તૈયાર છે. અમને વેપાર કરવા દે. અમારા ત્યાં અત્યારે આ તો આપ જોઈ રહ્યા છો, મિનિમમ 2500 માણસનો આ બધા કેફેમાં થઈને 2500 માણસનો સ્ટાફ છે. એ લોકોની રોજીરોટી, અમારો ખર્ચો, ભાડું, લાઇટ બિલ, અમે જીએસટી ભરીએ છીએ, ટેક્સ બિલ ભરીએ છીએ, લાઇટ બિલ ભરીએ છીએ, બધું જ જે કર આવે છે ગવર્મેન્ટના એ ભરીએ છીએ, તે છતાંય હેરાન થઈએ છીએ.
અને ફાયર સેફ્ટી માટેના જે કે બી ઉપકરણો રાખવાના છે તમે કાફેમાં રાખીએ છીએ?
જી, બધા જ છે અને પૂરતા પ્રમાણમાં છે, પૂરતા પ્રમાણમાં છે.
તો આપણે જોયું કે એમની પાસે બધી જ જાતની સેફ્ટીના સાધનો હોવા છતાં અને પરમિશન હોવા છતાં કોર્પોરેશને તાત્કાલિક સીલ મારી દીધું છે. એમને આગળ રજૂઆતો કરી છતાં પણ કોર્પોરેશન તરફથી એવું કહેવામાં આવે છે કે હાઈકોર્ટે આ બંધ કરાવ્યું છે. હાઈકોર્ટની ઓર્ડરની કોપી કાફેના માલિકોને આપતા નથી. હવે જોવાનું એ રહે છે કે કોર્પોરેશન ક્યારે એમના સીલ ઓપન કરે છે. જોતા રહો SKYNET media, Ahmedabad.
Skynet media, Ahmedabad.